દરિયાની અંદર એક સાથે બે બે મજબૂત વાવાઝોડા સક્રિય બનેલા જોવા મળી રહ્યા છે અને વાવાઝોડું અત્યારે બંગાળની ખાડીના માધ્યમ થકી દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર એક વાવાઝોડું ત્રાટકેલું જોવા મળી રહ્યું છે. વાવાઝોડું ત્રાટકવાની સાથે આ પંથકોની અંદર તોફાની પવન સાથે અત્યારે જળબંબાકાર અને વીજળીના કડાકા ભડાકા સાથે ભયંકર મેઘ તાંડવ વરસતું જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર પણ ઓચિંતાનો પલટો આવતો હોય તેમ સિસ્ટમની સ્ટ્રફ લાઇન ગુજરાત સુધી પણ લંબાયેલી જોવા મળી રહી છે. સાથે સાથે વાવાઝોડું શ્રીલંકાના વિસ્તારોની અંદર ત્રાટક્યું હોવાના કારણે તોફાની પવનોની લહેરોની સાથે અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારોથી લઈને બંગાળની ખાડીના વિસ્તારો ઉપર વીજળીના ચમકારા વધતા જોવા મળી રહ્યા છે. આ પંથકોની અંદર અત્યારે સિસ્ટમનો મજબૂત સ્ટ્રફ લંબાયેલો જોવા મળી રહ્યો છે અને સ્ટ્રફ લાઇન તીવ્ર હોવાના કારણે બંગાળની ખાડીના વિસ્તારથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી અનેક સિસ્ટમની સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે. આમ એક બાદ એક નવી નવી સિસ્ટમો અને વાવાઝોડા બંગાળની ખાડીના દરિયાની અંદર સર્જાતા હોવાના કારણે અત્યારે અરબ સાગરની અંદર એક હાઈ પ્રેશર અને બંગાળની ખાડીના દરિયામાં બે મજબૂત હાઈ પ્રેશર બનેલા જોવા મળી રહ્યા છે અને ટોટલ અત્યારે 3 હાઈ પ્રેશર સક્રિય બનેલા જોવા મળી રહ્યા છે. વાવાઝોડું અત્યારે બંગાળની ખાડીના દરિયાના માધ્યમથી આગળ વધીને શ્રીલંકા, મદુરાઈ, બેંગલુરુના વિસ્તારોની અંદર વાવાઝોડું ત્રાટકેલું જોવા મળી રહ્યું છે અને આ વાવાઝોડાનું નામ ફેંગલ નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે. આમ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં તોફાની પવનોની લહેરોની સાથે દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર ટકરાયેલા ફેંગલ નામના વાવાઝોડાના કારણે આંધી તુફાન વંટોળની સાથે બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારોની અંદર રીતસરનું માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળી રહ્યું છે. અત્યારે દક્ષિણ ભારતના વિસ્તારની અંદર કોયમ્બતુર, તંજાવુર, પોંડુચેરી, કેરળ, તામિલનાડુના વિસ્તારથી લઈને ચેન્નઈ, નાલ્લોરના વિસ્તારોની અંદર, તિરુનમવેલીના વિસ્તારોથી લઈને શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોમાં વીજળીના ચમકારાની સાથે આજની રાત્રિ દરમિયાન ખેદાન મેદાન મચતું જોવા મળવાનું છે. સિસ્ટમની સ્ટ્રફ લાઇનની સાથે પરિભ્રમણ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં મજબૂત બનતું જોવા મળી રહ્યું છે અને આ વાવાઝોડાની ઝડપ અત્યારે દરિયાની અંદર 200 કિલોમીટરથી લઈને 210 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દરિયાના મારફતે વાવાઝોડું અત્યારે ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે અને વાવાઝોડું શ્રીલંકા મદુરાઈના વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન ત્રાટકતું જોવા મળવાનું છે. બંગાળની ખાડીના પંથકોની અંદર વાવાઝોડું ત્રાટકવાની સાથે જ સિસ્ટમનો મજબૂત ઘેરાવો અને સિસ્ટમની સ્ટ્રફ લાઇન ગુજરાત સુધી લંબાયેલી હોવાના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ સાથે ફરીથી ઠંડીના પ્રમાણની અંદર ગુજરાત ઉપર વધારો થતો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યની અંદર ઠંડીનો ચમકારો વધતો જોવા મળી રહ્યો છે અને ઠંડીના ચમકારાને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, કચ્છનો પંથક અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અરબ સાગરના દરિયામાંથી અત્યારે તોફાની પવનની ઝડપ પણ વધતી જોવા મળી રહી છે. 60 કિલોમીટરથી 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અરબ સાગરના દરિયામાંથી ગુજરાત ઉપર સતત ભેજયુક્ત પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે અને ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ વહેલી સવાર અને મોડી સાંજ દરમિયાન ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધતો જોવા મળી રહ્યો છે. તો બપોર દરમિયાન ગુજરાતની અંદર ગરમી અને તડકાનો માહોલ, તાપમાનનો માહોલ પણ ગુજરાતમાં અત્યારે વધતો જોવા મળી રહ્યો છે. ગુજરાત ઉપરથી ત્રણ સિસ્ટમની લાઈનો ખેંચાયેલી જોવા મળી રહી છે, જેમાં એક લાઈન કચ્છના વિસ્તારથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તારો અને બીજી લાઈન ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો સુધી ખેંચાયેલી જોવા મળી રહી છે અને એક લાઈન સૌરાષ્ટ્રની અંદર દરિયાના મારફતે આગળ વધતી જોવા મળી રહી છે. આમ અત્યારે ત્રણ મજબૂત લાઈનો ખેંચાયેલી જોવા મળી રહી છે અને આ ત્રણે ત્રણ સ્ટ્રફ લાઈન હોવાના કારણે ગુજરાતના વાતાવરણની અંદર આવનાર 7 દિવસની અંદર મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતમાં ઠંડીનો ચમકારો હજી પણ વધતો જોવા મળવાનો છે. ગુજરાત ઉપર ફરીથી વાદળ છવાયું વાતાવરણ સર્જાતું જોવા મળી શકે છે અને તોફાની પવનો સાથે ગુજરાતમાં માવઠાનું સંકટ પણ મંડરાતું જોવા મળી શકે છે. સાથે સાથે સિસ્ટમનો ઘેરાવો અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર મજબૂત બનતો હોવાના કારણે ભારતના અનેક રાજ્યોની અંદર આજની રાત્રિથી તોફાની પવનોની સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળવાનો છે અને ગુજરાતની અંદર અત્યારે ઠંડીનું પ્રમાણ ખૂબ જ વધતું જોવા મળી રહ્યું છે. ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં 20 ડિગ્રીથી લઈને 24 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં જોવા મળી રહ્યું છે અને નવી આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર આજથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનો ફૂંકાતા જોવા મળવાના છે, જેના કારણે ભાવનગરની અંદર 25 ડિગ્રી, અલંગમાં 25, બોટાદમાં 22, જસદણની અંદર 22, ગોંડલમાં 23, અમરેલીમાં 23, જુનાગઢની અંદર 23 ડિગ્રી સેલ્સિયસ તાપમાન, મહુવાની અંદર 24, ઉનાની અંદર 23, વેરાવળની અંદર 24 ડિગ્રી સેલ્સિયસ તાપમાન, પોરબંદરની અંદર 26, ભાણવડની અંદર 25, સલાયાની અંદર 25, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર 25, જામનગરની અંદર 24 અને મોરબીથી લઈને સુરેન્દ્રનગરના વિસ્તારમાં 23 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. અને ફેંગલ નામના વાવાઝોડાની અસરોના કારણે ગુજરાતની અંદર આગામી 7 દિવસોમાં ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે માવઠાનું મોટું સંકટ પણ ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર પણ દરિયાકાંઠાના વિસ્તારોમાં સતત સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે, જેમાં આમોદની અંદર 22 ડિગ્રી, રાજપીપળાની અંદર 20 તો ભરૂચના વિસ્તારની અંદર 21, નર્મદાના વિસ્તારથી લઈને ડેડિયાપાડાના પંથકોની અંદર પણ 20 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. સુરતના વિસ્તારની અંદર 24 ડિગ્રી, વ્યારાની અંદર 22, આહવાની અંદર 19, વલસાડની અંદર 24 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. નવસારીથી લઈને ડાંગ અને તાપીના વિસ્તારોની અંદર પણ 20થી 24 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી રહ્યું છે. આમ દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપર પણ સિસ્ટમની સ્ટ્રફ લાઇન લંબાયેલી હોવાના કારણે અને ફેંગલ નામના વાવાઝોડાના કારણે આજથી આગામી 7 દિવસોની અંદર સતત પલટા આવતા જોવા મળશે અને ગાજવીજ, આંધી, તુફાન, વંટોળ સાથે ફરીથી ગુજરાતમાં તોફાની પવનોની લહેરો ફૂંકાતી જોવા મળી શકે છે. સાથે સાથે મોટા બદલાવ આવવાની સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઠંડીનો પારો વધતો જોવા મળ્યો છે, જેમાં અહેમદાબાદના જિલ્લાથી લઈને દાહોદના વિસ્તારો સુધી 21 ડિગ્રીથી 26 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે જોવા મળી રહ્યું છે, જેમાં અહેમદાબાદની અંદર 26, ધોળકાની અંદર 21 તો નડિયાદની અંદર 22 ડિગ્રી, ખંભાતની અંદર 22, વડોદરાની અંદર 24 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. લુણાવાડાની અંદર 22, ગોધરાની અંદર 22, બોડેલીમાં 22, દાહોદની અંદર 21, છોટાઉદેપુરની અંદર પણ 20 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળી રહ્યું છે. આમ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં ભયંકર સ્વરૂપ ધારણ કરતું વાવાઝોડું હજી પણ ખૂંખાર બનતું જોવા મળી રહ્યું છે. લો પ્રેશરના એરિયામાંથી અત્યારે ફેંગલ નામનું વાવાઝોડું હજી ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે, જેમની અસરો અત્યારે કચ્છના વિસ્તારથી લઈને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વધતી સિસ્ટમની અસરો જોવા મળી છે, જેમાં લખપત, નળિયા, બાડેલી, ખાવડ, ગાંધીધામ, માંડવીથી લઈને રાપરના વિસ્તારોની અંદર પણ ઠંડીનો પારો 22 ડિગ્રીથી 24 ડિગ્રી સેલ્સિયસ સુધીનો અત્યારે વધતો જોવા મળી રહ્યો છે.
ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગર જે રાજસ્થાનના સરહદી વિસ્તારોને અડીને આવેલા પંથકોની અંદર પણ ઠંડી વધતી જોવા મળી રહી છે. આમ એક બાદ એક નવા નવા વાવાઝોડા બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનીને આગળ વધતા હોવાના કારણે ભારતના અનેક રાજ્યોની અંદર આગામી 7 દિવસોમાં ઠંડીના પારાની અંદર વધારા સાથે માવઠાનું મોટું સંકટ વધતું જોવા મળી રહ્યું છે અને બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં હજી પણ એક નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ ભારત ઉપર એક બાદ એક નવા વાવાઝોડાનો મોટો ખતરો અને મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે.